એક તરફ સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ થાય છે, ત્યારબાદ તેનું પરિવાર અને તેમનું સમાજ જે છે કલેક્ટર પાસે ન્યાયની માંગણી માટે પહોંચે છે અને બીજી તરફ સુરત શહેરમાં મેઘરાજાની મેઘકૃપા યથાવત જોવા મળી રહી છે. નમસ્કાર, હું વિકાસ પાટીલ, સામના ડિજિટલના સાંધ્ય બુલેટિનમાં આપણું હાર્દિક સ્વાગત છે. શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. સુરતના ડિંડોલીમાં પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મ મામલે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે, પરંતુ આરોપીની ત્વરિત ફાંસીની સજા થાય તેવી માંગ સાથે સામાજિક સંગઠનોએ કલેક્ટરને આવેદન આપ્યું છે. મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને બાળકી માટે ન્યાય માંગ્યો હતો. સુરતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જારી છે. એક દિવસના વિરામ બાદ સુરતમાં આજે પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદ બાદ સુરતના સિંગણપોર વિસ્તારમાં પાણી ભરાતા શાળાના વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. લોકસભામાં રાહુલ ગાંધીએ હિન્દુઓને લઈને આપેલા નિવેદન મામલે સમગ્ર દેશમાં હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. સુરતમાં આજે જય શ્રીરામ સેના દ્વારા કલેક્ટરને આવેદન આપ્યું હતું અને રાહુલ ગાંધી સમગ્ર હિન્દુ સમાજની માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં સીએનજીના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. પહેલાં સીએનજીનો ભાવ ચુમ્મોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા હતો, જે આજના વધારા બાદ હવે પ્રતિ કિલો પંચોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા થયો છે. સીએનજીના ભાવમાં વધારા બાદ ઓટો રિક્ષાના દરો વધારવાની પણ સંભાવના સેવામાં આવી રહી છે. સુરતમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. કોઈપણ સંજોગોને પહોંચી વળવા માટે ફાયર બ્રિગેડ સજ્જ થયું છે. ફાયર દ્વારા પંદર ફાયર સ્ટેશનોમાં ફાયર સ્ટાફને તૈયાર કરવામાં આવ્યા છે. સુરતમાં ભારે વરસાદના પગલે કોઈ દુર્ઘટના ન થાય તે માટે તંત્ર દ્વારા અગમચેતી રાખી ફાયરને તૈયાર રહેવા માટે કહેવામાં આવ્યું છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સામના ડિજિટલના સોશિયલ મીડિયાને સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ના ભૂલતા. અમે Samna Digital વતી આપ સૌ માટે અવનવા સમાચાર લઈને આવશું.